દાહોદમાં ઝોન કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન દેવગઢ બારીયા તાલુકાના રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયું હતું. શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત આ વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડે વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો. વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં ટકાઉ કૃષિ પદ્ધતિઓ, સ્વચ્છતા અને સ્વાસ્થ્ય, પ્રાકૃતિક ખેતી, સંસાધન અને વ્યવસ્થાપન, ઔદ્યોગિક વિકાસ, ભવિષ્યમાં પરિવહન, પ્રત્યાયન અને ગાણિતિક મોડેલનો સમાવેશ થાય છે. બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિઓના પ્રદર્શન અને રજૂઆતથી ઉપસ્થિત મહાનુભાવોને પ્રભાવિત કર્યા હતા.
આજે દેવગઢ બારિયા ખાતે આ મધ્ય ગુજરાતના 7 જિલ્લાઓના વિજ્ઞાનના બાળ મેળાનું આજે પ્રદર્શની રાખી છે. 7 જિલ્લામાંથી બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે, એના તજજ્ઞો આવ્યા છે, એના વૈજ્ઞાનિકો આવ્યા છે, એના આચાર્ય આવ્યા છે અને બાળકો માધ્યમિક અને પ્રાથમિક શાળામાંથી કૃતિઓ જે લઈને આવ્યા છે કે આવનારા દિવસોનો ભારત કેવું હોઈ શકે, 5 મુદ્દા પર એને કૃષિ છે, ખોરાક છે, ટેકનોલોજી છે, આઈઆઈ છે, IT છે, આ બધાને કેવી રીતે ભારત આગળ વધી શકે એના માટેને એક નાના બાળકો ત્રીજા ધોરણ, પાંચમા ધોરણ, સાતમા ધોરણ અને માધ્યમિકના બાળકો જે આ 7 જિલ્લાની અંદર પ્રથમ નંબરે આવ્યા છે એ આવ્યા છે અને એના માટેનું પ્રદર્શન, એના માટેનો કાર્યક્રમ અમારા ડાયટના માધ્યમથી ગુજરાત સરકાર, જિલ્લાના તમામ જિલ્લાઓના વહીવટી તંત્ર, શિક્ષણ જગતના બધા જ પદાધિકારીઓ હાથે મળીને આજે આ બાળકોની કૃતિઓનું અમે નિરીક્ષણ કરી રહ્યા છીએ.
નિર્ણાયક મિત્રોને નમ્ર વિનંતી છે, ઓફિસની બાજુમાં.